દાબા જ માંડી અહીંયા. હવે ન થાય બંધ. અરે હાથ આવી હાથ ખોલી ધક્કો મારું. અંદર અંદર અંદર. હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો જો ઉઠીને તૈયાર થઈ ગયો છું મસ્ત, અને vlog આજે કર્યો છે બાલ્કનીમાંથી સ્ટાર્ટ. અને જોયું તો વરસાદ આવી ગયો છે, તો રોડ ભીના છે. અહીંયા તો પાણી ભરાઈ ગયું થોડુંક, એટલે સારો એમ તો વરસાદ આવ્યો હશે. કાલે આવ્યો હતો અને રાતે આવ્યો હતો. સરસ, ચાલો વરસાદ આવી ગયો મસ્ત. અને અત્યારે વાગી ગયા છે સવા નવ આસપાસ. તો દેવાંગી બેસી ગઈ કામમાં. જો
હા, તો એમ. હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ.
કોલ કોલ ચાલુ મ્યુટ કરી બોલો. હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. ચાલો તો ઓફિસ જઈએ. તો ગાઈસ અત્યારે ઓફિસ જવા માટે નીકળી ગયો છું. દેવાંગીને કોલ ચાલતો હતો એટલે બહાર બંધ કરવા નહોતી આવી. ચાલો ઓફિસે પહોંચવા જ આવ્યો છું. હવે ડાયરેક્ટ લંચ બ્રેકમાં જ મળીએ ઓફિસેથી છૂટીને જ. ચાલો વ્લોગમાં રહેજો, વ્લોગમાં રહેજો. આજે જો દેવાંગીને સારું હોય તો પછી મામાના ઘરે જવાનું છે છૂટીને. ચાલો. હમ આવ્યું નથી.
ટાઈમ નથી.
આવા માંડી ગયા, દાબા જ માંડી અહીંયા. વ્લોગ કોણ કરશે? હા
હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જયદીપ ઘરે આવી ગયા છે અને જમવા બેસી ગયા છે. જમવા છે આજે વઘારેલા ભાત જમવા બેસી ગયા છે.
હરખું.
તો ચલો જમીને મળીએ.
ચલો બાય બાય. ઓફિસેથી પાછો આવીને જ પછી જ મળીએ. જો સાંભળે છે અહીંયા. બાય. ચલો પાછો આવું ત્યારે મળીએ. અત્યારે જમી લીધું છે એટલે એક ગાયબ થઈ ગયો. ત્રણ ત્રણ આવ્યા. તો ગાઈસ ઓફિસમાંથી છૂટી ગયો છું. ચાલો જઈએ ઘરે. ખોલો
હવે બહાર ઉભા રહ્યો. બહુ ટિંગ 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 કરો છો ને.
હોળી કાઢીને આવી જવાનું, બાકી ટીંગ ટીંગ કરવાનું. હવે ન થાય બંધ. અરે હાથ આવી હાથ ખોલી બૂટ રાખ દો, ડો કર દે
વાઘ છે.
તો કઈ માં.
લાવ હું કરી દઉં બંધ.
કર દો. તો દેવાંગી રસોઈ કરે છે અને જો ન્યાસાનો કોલ આવ્યો છે, બતાવો.
જોઈએ હવે.
ફોન થઈ ગઈ જો, બંધ કરી દીધું.
મને ખબર ક્યાંથી બનાવો છો.
અરે યાર ન્યાસા પકડાઈ ગઈ. લે ને તો આ તો અમારો તને બતાવવા હાટુ. જો ન્યાસા કોણ છે ન ખબર હોય તો સુરતના બ્લોગ્સ જોઈ લેજો, મજા આવશે.
ન્યાસા બર્થડે માં શું પ્લાનિંગ છે? પતી ગયું.
નહીં, આમને બધું માથું જ ખાઈ ગયા છે સ્કૂલ વાળા કે
અલગ અલગ દિવસે આપી દેવાની.
તો જમવામાં બને છે ભાખરી અને શાક.
બર્થડે આવે છે પછી મારી પાસે ટાઈમ.
ચલો આપણે એડિટિંગમાં બેસી જાય, કેમ કે મામાના ઘરે જવાનું છે. જોઈએ હવે બહુ મોડું ન થાય તો જાશું. એટલે ત્યાં ત્યાં એની બાજુમાં જ કાર મૂકી છે, બાજુમાં એક ગેરેજ છે ત્યાં, તો ત્યાંથી લેવાની છે. તો ચાલો વ્લોગમાં રહેજો, કાર લેવા જવાની છે. હું એડિટિંગ ઉપર બેસી જાઉં. તો ભાખરી થઈ ગઈ છે. શાક કેનું છે?
બટેટા.
બટેટાનું. કમર હાથ રાખીને રસોઈ કરે.
એવું નહીં, આમ હાથ રહેતો નતો ક્યાંય, થાકી ગયો, ક્યાં રાખો, ક્યાંક તો રાખો ને, નહીં આમ રાખી દીધો. દવા લેવા ગયા હતા, આ પરાણ લઈને ગયા હતા મને.
ગળાનું ઇન્ફેક્શન મટ્યું નથી, એટલે આ એક દવા સ્પેશિયલ ગળાની જ છે, ગળાના ઇન્ફેક્શનની મીન્સ, તો લઈ આવ્યા છીએ. તો આજે આ નવી દવા નવી દવા પીશે.
જયદીપ પીવાનો છે.
હું શું કામ પીવું?
Jaydeep Jaydeep પીશે.
મને કઈ મુઝકો કુછ હુઆ હે ક્યા?
હા,
ક્યા
સબ કુછ. એમ નહીં, તમે એમ કહો કે તું મારી પત્ની છો, પત્ની છો, પત્ની છો, તો પછી મારી દવા પતિએ પીવી પડે ને.
કોઈ સેન્સ હે ઇસ બાત કા?
યસ.
હું પી લઈશ, પણ મીઠી ગોળી કંઈક પી લઈશ એકાદી.
કેમ, હું કામ લે?
ગોળના આવી દાણાની આવી ચપટી બનાવીને, સોરી, ગોળ દાણાના આવો ગોળી બનાવીને ભાઈ ખાઈ જાય.
મને ડોક્ટરે મીઠી દવા આપી છે? નહીં.
તને મીઠી ક્યાં ભાવે?
હા, પણ તોય.
ગાઈસ અત્યારે બહારનું ખાધા નહીં, કેમ કે વાહરા છે બહાર, શરદી અને તાવના, હા ગળાના ખાસ તો ઘણા બધાનું સાંભળ્યું છે, ઘણા બધાને શરદી ને ગળું ભરે છે ને એવું થઈ ગયું છે, એટલે કહું છું ધ્યાન રાખજો સેહતનું. સેહત કહેવાય, શું કહેવાય કે સેહત,
છે.
હેલ્થનું ઇંગ્લિશ
ઇંગ્લિશ ભારે ઇંગ્લિશ ઇંગ્લિશ બોલતા આવડે છે તમને? મને તો જરા ઇંગ્લિશ બોલતા મને આપણને છે ને, આપણે સાદા માણસ ઈ.
ઇંગ્લિશ આવડે.
જો એ આપણે છે ને સાદા માણસ છીએ, અમને ઇંગ્લિશ ને ફિંગ્લિશ ને બોલતા કાંઈ આવડતું નથી. એવા સાદા માણસ છીએ અમે.
ફોને હાલો જમવામાં જ મળીએ. ચાલો
દીવાબત્તી કરે છે અને હું અહીંયા કપડાં સંકેલી લઉં.
આપણે હંકા લઈ ગયા ને જમવાનું શું છે? કાંઈ જમવાનું છે અત્યારે કે પછી? પછી હાલ થોડીક અંદર ઠંડી હવા ખવડાવ. હાલ હાલ, હા મોબાઈલ લઈને તું હાલ હાલ ધક્કો મારું.
લે મારો મોબાઈલ.
હાલ હાલ, અંદર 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 કવા જાય છે. હાલ અંદર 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 અંદર.
હા, આટલી ઠંડક અહીંયા તો જો.
ઠંડક હે ને, એ તો તું રસોઈ કરીને આવી ને વધુ ગરમી હોય ત્યાં એટલે વધારે ઠંડક લાગે, બાકી કઈ એટલી બધી ઠંડક નથી. વરસાદ પડ્યો એક દી તોય ગરમી ahmedabadમાં. શું થાહે ahmedabadનું? ગરમી જાય તો સારું. ક્યારે જશે? ફૂલ બે ત્રણ દી આવે ને વરસાદ તો કાંઈ ગમે ભેગું થાય એમ છે કા? એ માતાજી, એસી ની હવા બહાર નીકળી જાય છે
કપડાં લેને તો જાના પડતા હે ના.
તો બહાર બંધ કરી દે ને કાફી. હક નથી એ તો હક મૂકી દે ઘડીક ને બેસી જા શાંતિથી.
અરે આ કપડાં મૂકી દઉં ને પછી બેસી જાય.
તો ગાઈસ જમવાનું હાલે જ ભાખરી શાક ને આને ભાખરી ચોરીને ખાય છે બટેટાના શાક હારે. ને બાકી આને શું કહેવાય? છુંદો. છુંદો ને અહીંયા બ્લોગ ચાલે છે એક્સપેરિમેન્ટ ટીવીના. ચાલો જમીન મળી. તો ગાઈસ પછી થાકી ગયા હતા એટલે બ્લોગ શૂટ નથી કરી શક્યા. હું એડિટિંગમાં બેસી ગયો હતો અને દેવાંગી સૂઈ જ ગઈ હતી. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જો વ્લોગ ગમે તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.